ભુજમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનો બનાવ સામે આવ્યો. ભુજની વી.ડી. હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર અન્ય દસ જેટલા વિદ્યાર્થીઓએ મળી પંચ, લોખંડનું સાધન અને કડાથી હુમલો કરી લોહીલુહાણ કરી દીધો હતો. વિદ્યાર્થીને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ વચ્ચે થોડા સમય પહેલા થયેલી બોલાચાલી બાદ આ માથાકૂટ થઈ હોવાનું સામે આવ્યું છે. ભુજમાં આવેલી વી.ડી. હાઈસ્કૂલનો બનાવ, જેમાં ધોરણ દસ અને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ બાબતને લઈને ઝઘડો થયો હતો. શાળામાં રિસેસના સમયે વિદ્યાર્થીઓ બહાર હતા ત્યારે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ તેના અન્ય મિત્રો સાથે મળી ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર પંચ અને કડાથી હુમલો કરતા વિદ્યાર્થીને માથામાં લોહી નીકળવા લાગ્યું. ઘટનાની જાણ થતાં શાળાના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. શાળાએ બંને વિદ્યાર્થીઓના વાલીઓને જાણ કરી છે. આ બાબતે વી.ડી. હાઈસ્કૂલ પ્રિન્સિપાલ બ્રિજેશભાઈ ઠક્કરે જણાવ્યું કે આ ઘટના શાળાના રજા પડ્યા બાદ સ્કૂલની બહારની બની. અગાઉની કોઈ વાતનું મનદુખ રાખી બે વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ બંને છાત્રો એકબીજાના મિત્રોને બોલાવી લેતા બબાલ થઈ હતી. આ બનાવમાં એક પક્ષના વિદ્યાર્થીને માથાના ભાગે ઈજા પહોંચતા તેને શાળા ખાતે લાવી પ્રાથમિક સારવાર અપાઈ અને યોગ્ય સારવાર માટે તેના વાલી કોઈ હોસ્પિટલમાં લઈ ગયા છે. બનાવ બાદ બંને વિદ્યાર્થીઓના વાલીઓને જાણ કરી છે. જો કે આ મામલે હજુ સુધી શહેર પોલીસમાં કોઈ નોંધ થઈ હોવાનું સામે આવ્યું નથી.
એટલે છોકરાઓ રિસેસમાં બહાર ગયા હતા અને એમની વચ્ચે અંદરની અંદર કંઈક તકરાર થોડીક હતી બોલાચાલીમાં. એમાં આજરોજ વીડી હાઈસ્કૂલની બારે એવું અમને જાણવા મળ્યું કે બંને વિદ્યાર્થીઓએ એમના સાચા વળગતા સહપાઠીઓ કે અન્ય લોકોને બારે બોલાવી અને શાળાની બારે ઝઘડો કર્યો છે. અને એમાં જાડેજા ભવ્યરાજસિંહ દશરથસિંહ ધોરણ અગિયાર અનો વિદ્યાર્થી અને બળિયા ધરમ એ દસ કનો વિદ્યાર્થી, આ બે વિદ્યાર્થીઓએ અન્ય લોકોને બોલાવીને કંઈક હતાફાઈને કરી છે. એમાં એક વિદ્યાર્થીને જરા માથા પર વાગ્યું છે, એને એને પ્રાથમિક સારવાર તમે આપી હતી અને તાત્કાલિક વાલીને બોલાવ્યો હતો. વાલીને પણ બંનેના વાલીને બોલાવી સમજૂતો એવું કરાવ્યું છે અને એના માટે જે જરૂરી જે કાર્યવાહી હતી એ પણ અમે કીધું છે એમને પૂરી કરવાની. પણ પહેલે વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર અપાવી છે અને ત્યારબાદ એ વિદ્યાર્થીને વાલી સાથે મોકલીને ત્યાં એની બીજી બધી વધારાની ટ્રીટમેન્ટ કરાવવા માટે મોકલ્યું છે. આ વિદ્યાર્થીનો કેસ છે એટલે વાલીઓને બોલાવીને જે એમને વચ્ચે સમજૂતો થઈ જતું હોય તો કોઈ અન્ય અમે એવી કાર્યવાહીમાં પડવા નથી માંગતા, કેમ કે વિદ્યાર્થીઓ નાની ઉંમરમાં આવી ભૂલ કરી જાય અને એની કારકિર્દી બગડે નહીં એ હિતમાં ધ્યાનમાં રાખીને અમે બંને વાલીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને બંને વાલીઓ જો સહેમત થઈ જશે તો આપણે કોઈ કેવો કેસ કે કરશું નહીં, પરંતુ આ બંને વિદ્યાર્થીઓને આપણે વાલીઓ તરફથી બાંધી લેશું કે ભાઈ આવી કોઈ ઘટના ભવિષ્યમાં બને નહીં.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.